પાયે ઝાંઝરનો ઝણકાર, માંડવામાં આવો મલકતા મલકતા મલકતા.
હાલો, કન્યાદાન જેને દેવાનું સાંડલો કરી લો પહેલા. હા, કાંઈ ને બે બે તોલા હોવાનું. હમણાં ખબર કોણ કન્યાદાન દેવા આવે છે. અત્યારે બેઠા વિવાહ છે હો બાબા રામદેવના વિવાહ ધામધૂમથી કરવાના છે. આ શું છે, આજ આપણે બધું કરી નાખીએ તો બાબા રામદેવના વિવાહ ઝાંખા પડે. તે રીતે આપણે ઘોડામાંથી જાન લાવશું, ધામધૂમથી ગામમાં જાન લાવશું, બડી ધામધૂમથી વિવાહ કરશું. આ બેઠા વિવાહ. એના જમણા પગે બે અંગૂઠે ચાંદલો કરી નાખો. બેન તમે નિરાયતે કરો બેન. અને હાથ ગણું કરવાનું છે. ચાર ફેરા છે, ચારે ચાર ફેરામાંથી એક ફેરો ખાલી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો હાથ ગણું અમે રાખતા નથી, હાથ ગણું અહીંયા બધું જાહે. અને હવે આપણા હાથમાં 5 જમણ છે. કોઈને રસોઈ દેવી હોય તો રસોઈ મહિલામાં પણ આપી શકે, આખા કુટુંબ થઈને આપી શકે, અને કોઈ ફાળો પણ તમે લખાવી શકો. હું કાંઈ ન હોય તો કાસું સીધાવું લખાવી શકો. ગોળ છે, તેલ છે, ખાંડ છે, તુર દાળ છે, આવું દાળ પણ તમે લખાવી શકો. હું ચોખા લખાવી શકો. હું હાલો, હવે એને ઊભા કરી ચાર ફેરા ફરવાના છે, પણ હારે કોકને હાલવું પડશે, નકર સગુણાબેન છે ને એ હાલે કેમ નથી. ચાર ફેરા ફેરવવાના છે. હાલો, ઊભા ઊભા કરો, ઊભા કરો. આ મારી પાસે આવો એટલે બધું થઈ જાય. અહીં કરો, આ તમે એક કરવા આવ્યા. હાલો, પ્રતાપ આગળ લઈ જાઓ. પ્રતાપ આગળ, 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 પ્રતાપ આગળ. જમણા હાથ જ. જમણા હાથ. ના, ગાય નાખશો. આ ફરતું હારે હાલજો એટલે.
પેલું
પેલો મંગળયો વરતાય રે,
પેલો પેલો મંગલિયો વરતાય રે.
પેલે મંગળ
સેના તે દાન દેવાય રે. પેલે મંગલ સેના તે દાન દેવાય રે.
પેલે મંગળ
સોનાના દાન દેવાય રે. એવી રીતે સોનાના દાન દેવાય રે. એવી રીતે પેલું મંગળ પૂરું થાય રે. એવી રીતે પેલું મંગલ પૂરું થાય રે.
પહેલે મંગળ સોનાના દાન. હાલો, એકે મંગળ ખાલી ન જાય. હાલો, કોઈ દેવો હોય તો નામ આપજો. હાલો માવડિયું જૂના વેડલા.
તૂટી ગયેલા હોય તો હાલે, નામ આપજો. પહેલા મંગળમાં હોનમ દાન જો 500 1000 જે આપો તે નામ આપો, વાંધો નહીં. શું નામ? શૈલેષભાઈ 511 રૂપિયા પહેલા મંગલનામાં આપે છે બાબુ. શૈલેષભાઈ કાનજીભાઈ ધોરા તો 511 રૂપિયા. હાલો કોઈ નીચે જવું પડશે, નકર કોઈ. હાલો બે ચાર બેન ઉભા થઈ જાઓ. હાલો સેવામાં જાઓ. આ પેલા ઘડી કામ હાકો, પછી જોડી ફેરવી નાખશો. હાલો ભાઈઓમાંથી જોડીને વાર છે, હું કહીશ તમને, જોડીને કહીશ તમને. હું ચાર મંગળ મંગળ લઈ લો કે ભેગા થઈ જાય.
બીજું બીજું મંગળિયું વરતાય રે.
બીજું બીજું મંગલિયો વરતાય રે.
બીજે મંગળ સેના તે દાન દેવાય રે.
બીજે મંગલ સેના તે દાન દેવાય રે.
બીજે મંગળ ભૂમિના દાન દેવાય રે.
બીજે મંગળ
ભૂમિના દાન દેવાય રે.
એવી રીતે બીજું મંગળ પૂરું થાય રે.
એવી રીતે બીજું મંગલ પૂરું થાય રે.
હાલો ભાઈના દાનમાં 201 રૂપિયા રામ ભરોસે આવે છે. 201 રૂપિયા બીજા રામ ભરોસે આવે છે. 251 રૂપિયા બીજા રામ ભરોસે આવે છે. હાલો ભાઈના દાનમાં. હાલો 111 રૂપિયા રામ ભરોસે આવે છે. વિજુભાઈ નાનુભાઈ પરવડીવાળા તો 501 રૂપિયા બીજા મંગળમાં આવે છે. હાલો આમ એક જણો આમ જો કોઈક બેન ઊભા થઈ જાઓ, કોઈ ભાઈઓમાં સેવા કરજો બેન. હાલો ભાઈઓમાં 51 રૂપિયા રામ ભરોસે આવે છે. દેવાવાળા છે પણ લેવાવાળાની તાણ છે. હાલો ભાઈઓ, એક ભાઈ કોઈક ઊભા થાવ, સેવા કરો. તમે ભાઈઓ માટે મારી વાય તમે લઈ લો. 101 રૂપિયા રામ ભરોસે આવે છે. એક 201 રૂપિયા રામ ભરોસે. તમે ભાઈઓ માટે મારી આવો, જામ બહેનો માંથી બહેનો લઈ લો. હાલો ભાઈઓમાં વીરાબેન માવાણી તરફથી 101 રૂપિયા આવે છે. હાલો બીજા ફેરામાં. હાલો કોઈને રસોઈ આપવાની હોય અને કાલે પૂંજામાં નામ લખાણું તો 1101 રૂપિયો છે. 51 રૂપિયા રામ ભરોસે આવે છે.
ઉપરવાળાને ફરજિયાત હજાર હજાર રૂપિયા છે હો બા. કરશનભાઈ બાંબા તરફથી 101 રૂપિયો. ખેમજીભાઈ તરફથી 101 રૂપિયો. હા, ઉપરવાળાને હજાર હજાર રૂપિયા છે ભાઈ. હા, કરે કે એ બધા પૈસા વાળા હોય ને, એમ હોય ને. હા, આમ હાલો, તમે આવી રહ્યો. હાલો બેન, 51 રૂપિયા રામ ભરો છે. હાલો બેન, આમ ધ્યાન દો. હાલો, 21 રૂપિયા રામ ભરો છે. 251 રૂપિયા ત્રણ ભાઈઓ તરફથી રામ ભરોસે આવે છે. હાલો, ત્રીજો મંગળિયો લઈ લો, ક્યાં ભેગા થઈ જાય.
માયરામાં ત્રીજું મંગળ વરતાય શોભા ગણેરી રે.
માય રામા ત્રીજું મંગલ વરતાય શોભા ગણેરી
રે. ત્રીજે મંગળ સેના તે દાન દેવાય શોભા ગણેરી રે.
ત્રીજે મંગળ સેના તે દાન દેવાય શોભા ગણેરી
રે. ત્રીજે મંગળ ગાયુના દાન દેવાય શોભા ગણેરી રે.
એવી રીતે ત્રીજું મંગલ પૂરું થાય શોભા ગણેરી રે.
ત્રીજે મંગળ ગાયુના દાન. જો ગાયુના દાનમાં ગાની કિંમત ન કરાય, સાંભળજો, ગાની કિંમત ન કરાય, એક માના દૂધની કિંમત ન કરાય, એ તો ભાગમાં હોય ને મળે. 421 રૂપિયા ગાયુના દાનમાં આવે છે. 101 રૂપિયો ગાયુના દાનમાં આવે છે. કડવી બેન વિઠ્ઠલભાઈ, નામ કડવી, વિઠ્ઠલભાઈ તરફથી 5 પીપળાવાળા 501 રૂપિયો એના તરફથી આવે, કન્યા ગાયુના દાનમાં આવે છે. હા, કડવી બેન. હાલો, કોઈને હવારે પૂજામાં નામ લખાવવા હોય તો 1101 રૂપિયો છે. હવારની પૂજા, બપોરની આરતી કૈલાસબેન તરફથી 101 રૂપિયો આવે છે ગાયુના દાન. બોલો બોલો.
ધર્મેન્દ્રસિંહ એમ ગોહિલ માવડિયા તરફથી 3100 રૂપિયા દાન.
માળિયા ધર્મેન્દ્રસિંહ એમ ગોહિલ તરફથી 3101 રૂપિયો દાનમાં આવે છે. જોરદાર હાથ વધાવી લેજો.
જો ભગતને કાંઈ છોકરા પવન આવવા નથી, ભગતને કાંઈ વરો કાઢવો નથી, આમાં જે આવે આપણે આનંદ કરવાનો છે. એટલે કોઈને રસોઈ આપી તો રસોઈ આપજો. સવારે પૂજાના આખો દિવસની આરતીના 1100 રૂપિયા છે, વિચાર કરો તમે. એમાં કાલ રામાપીર બાપાનો જલમ છે, ચડાવો કરવા જાય લાખો રૂપિયા તો એ ભાગમાં ન આવે. તો 111ની અંદર આપણને હવાની પૂજા, બપોરની આરતી, હાનની આરતી મળે છે. તો આમાં તો રોજ 15 15 નામ થવા જોઈએ બાપ. તો જેને કોઈ નામ લખાવે તો પ્રેમથી લખાવજો, કોઈને રસોઈ આપી તો રસોઈ આપજો, શરબત આપો તો શરબત પણ આપજો. રસોઈ જે બધી બાકી છે. હાલો, સાચું મંગળિયું લઈ લો. હા હા, એ તો હારો એના લગ્ન થાય ને તમારા લગ્ન થાય, બે ના લગ્ન થાય.
કાલના ભોજનના દાતા છે એને સાંજની આરતી, બપોરની ને સવારની પૂજા.
કેવું કે હવે આને પપ્પા ક્યાં આટા મારતા છે ને રેઢા છોકરા પરણી જાય. જો એને ભાઈ કેવા હારા.
ચોથું રે ચોથું મંગળિયું વરતાય,
ચોથું રે ચોથું
મંગળિયું
વરતાય,
ચોથા રે મંગળ સેના તે દાન દેવાય,
ચોથા રે મંગલ સેના તે દાન દેવાય,
ચોથા રે મંગળ કન્યાના દાન દેવાય,
ચોથા રે મંગલ કન્યાના દાન દેવાય,
ત્યાં તો રે એનો વરતાણો જય જયકાર,
ત્યાં તો રે એનો વરતાણો જય જયકાર,
એવી રે રીતે ચોથું મંગળ પૂરું થાય.
બહેનો તરફથી 511 રૂપિયા સમૂહમાંથી આવે છે. બોલે રામદેવજી મહારાજ. અશોકભાઈ વજાભાઈ તરફથી 501 રૂપિયો આ ચોથા ફેરામાં આવે છે. નીરુબાપુ માળિયા તરફથી 201 રૂપિયો આવે છે. અને 401 રૂપિયો બીજા રામ ભરોસે ભાઈઓ તરફથી આવે છે. વાહ મારો બાપ, તાળીથી વધાવી લેજો બાપ. હાલો, કાલે રસોઈના દાતા છે બાલાભાઈ, પોપટભાઈ, વલ્લભભાઈ, વાલજીભાઈ, કાનજીભાઈ, નાનજીભાઈ, આ ધામેલિયા પરિવારની રસોઈ છે, એને તાળીઓથી વધાવી લેજો. કાલે 7:30 પોંજામાં હાજર રહે ભાઈ. બાબુભાઈ કલ્યાણભાઈ એના તરફથી સવાણી તરફથી 201 રૂપિયો આવે છે. રતુબાપુ માળિયા તરફથી 101 રૂપિયો આવે છે. હા, પાંચ હાડી એક રામ ભરોસે આવે છે. બોલે રામદેવજી મહારાજની જય. હાડી ન લાવે તો હાડી બાને પૈસા આપજો. હાડી તો કોઈ કામની નહીં, પૈસા હશે તો ભગતને કઈ કામ લાગશે બાપુ.
બહુ વસ્ત્રદાન નો અહીંયા કરવું, પૈસાનું દાન કરવું.
હા,
એટલે આમાં આ ભોજન વપરાય,
આ ભોજનમાં વપરાય, પૈસા આવ્યા હોય તો બાપ. એટલે હાલો આરતીની તૈયારી કરો. અને હાલો છેલ્લા ફેરામાં કોઈને દાન કરવું હોય તો છેલ્લો ફેરો છે. કાલે બાબા રામદેવનો પ્રાગટ્ય આવા સમય થાય. અને બહેનો ભાઈઓ નમ્ર વિનંતી, આમંત્રણ મળ્યું કે ન મળ્યું હોય બધાને જાહેર આમંત્રણ છે, સવારથી બધા હાજરી આપજો. કાલે દીકરીઓને ખાસ કહેજો કે હવારની કથામાં, કારણ કે સગુણાબેન હારે જાહે તો કરિયાવર કોને કહેવાય? પૈસાનો કરિયાવર કાર્ય કામ લાગતો નથી, સંસ્કાર રૂપી કરિયાવર હોય એ જ કામ લાગે છે. એટલે હવારથી બધા હાજરી આપી 9 વાગે. હા, રસોઈ જેને નામ બોલાણા હવારે પૂજામાં હાજર રહે, બપોરે આરતીમાં હાજર રહે, સાંજે આરતીમાં હાજર. અને હવે આરતીની તૈયારી કરો. રામદેવ વિરમદેવનો સડાવો છે, કાલ બપોરે જ્યાં બોલાવવાની છે. 2101 રૂપિયો છે. આ આરતી એક ઉપર લઈ લો, બે કે નીચે. હાલો હવાની પૂજાવાળા રસોઈવાળા આરતીમાં વહી આવો. હે હા, તો ભલે હેઠે પડી જાય, હેઠે પડી જાય. છોકરાને મૂંઝવો નહીં. ફોટા તમને નિરાંતે પાડજો, પેલા આરતી લઈ લઈએ. આ વિવાહ આપણે બેઠા કર્યા હો, ઓલા વિવાહ તો ધામધૂમથી આપણે જાન લાવશું ગામમાંથી, બાર બીજના ધણીની સાફા બાપા બાંધવાના, હે ફર્સ્ટ ક્લાસ. બે વિવાહ જો આપણે ધામધૂમથી કરીએ તો રામાપીરમાં વિવાહ ઝાખા પડી જાય બાપુ. હાલો કોઈને રસોઈ દેવી હોય તો બાપ બોલજો. હાલો દીવડા પ્રગટાવો અને ઉપર વહી આવો. હાલો એ અત્યારે ઘડીક રહેવા દીધું હોત તો. હાલો હાલો આરતી માટે પધારો. હવાની પૂંજાવાળા રસોઈવાળા આરતીમાં વહી આવો. હાલો પછી નિરાંતે અંદર ફોટા પાડજો, પેલા આરતી લઈ લઈએ. રામદેવ વિરમદેવ બનાવવા માટે બે દીકરાને પણ બનાવાય, બે દીકરીઓને પણ બનાવાય હો બાપ. તો જેને કોઈને ઈચ્છા હોય તો પ્રેમથી બોલજો. હાલો દીવડા પ્રગટાવો, એ તો આવી જાય, ન હોય તો પછી કઈ વાત ન જવાની, કંઈક વૈયા ગયા બકરા બકરા સરાવા ગયા હોય.
હાલો, હવાને પૂંજાવાળા આરતી લઈ આવો. હાલો, રસોઈવાળા હાજર હોય તો વહી આવજો. હાલો, ઉપર વહી આવો, વાંધો નહીં. ચાર યુગની મહાન આરતી છે, બેનો માથે ઓઢજો. ચાર પાયાની મહાન આરતી. આવો બરાબર. હાલો ભાઈ આવો, એકબીજાને હાથ અડાડજો તો હાલે ભાઈ. આ નહીં ના ઉભા રહો, ઉભા રહો, વાંધો નહીં. હાલો, આંકર વહી આવો, થોડાક આંકર વહી આવો. હાલો, આંકર વહી આવો, આ બાજુ ગાદલામાં વહી આવો. હાલો બેનો માથે ઓઢી લેજો. હાલો, આવી જાઓ, હમા એમ વહી આવો બધા, વાંધો નહીં. બસ હાલો, થોડાક આગા ભરી એટલે શૂટિંગમાં વાંધો ન આવે. બોલો, જય હો.
બોલો રામદેવજી મહારાજની જય. હે અલખ ધણીની આરતીને રૂડા સમર ઢળાય.
આરતી ને રૂડા
રામધણીની આરતીને રૂડા ચમર ઢળાય.
વાહે વહી દો, વાહે પીરજાને વાહે
કંકુરે કેસરના પીરજીને સાટણા સટા.
એવા કંકુરે કેસરના પીરજીને છાટણા સટા.
પેલા તે યુગમાં પાઠ માંડ્યો પ્રહલાદ રાજાને દ્વાર.
પાઠ
સોના કેરા પાટ ધણીને સોના કેરા થાળ.
કેરા પાઠ
સોનાના સિંહાસન બેઠા નકળંગીરા.
એવા સોનાના સિંહાસન બેઠા નકળંગીરા.
બીજા તે યુગમાં પાઠ માંડ્યો હરિશ્ચંદ્ર રાજાને દ્વાર.
રૂપા કેરા પાટ ધણીને રૂપા કેરા થાળ.
રૂપાના સિંહાસન બેઠા નકળંગી રાય.
રૂપાના સિંહાસન બેઠા નકળંગીરા.
ત્રીજા તે યુગમાં પાઠ માંડ્યો બલિ રાજાને દ્વાર.
ત્રાંબા કેરા પાટ ધણીને ત્રાંબા કેરા થાળ.
તાંબાના સિંહાસન બેઠા નકળંગી રાય.
ત્રાંબાના
સિંહાસન બેઠા નકળંગીરા.
ચોથા તે યુગમાં પાઠ માંડ્યો ઉધીસ રાજાને દ્વાર.
માટી કેરા પાટ ધણીને માટી કેરા ધાર.
માટીના સિંહાસન બેઠા નકળંગી રાય.
માટીના સિંહાસન બેઠા નકળંગીરા.
અલખ ધણીની આરતીને રૂડા સમર ઢળાય.
રામા ધણીની આરતીને રૂડા ચમર ઢળાય.
કંકુરે કેસરના પીરજીને સાટણા સટાય.
કંકુરે કેસરના પીરજીને છાટણા સટા.
કપૂર ગૌરમ કરુણાયતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે
ભવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનો હરિ. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે,
નારાયણી નમોસ્તુતે. હાલો, જલ્દી ધારવા લઈ લો. છોકરાને કહી દો. અલા મેં પહેલા ઓમ યાનિ કાનિ પાપાની જન્માંતર કૃતાનિ ચ તાનિ સર્વાણિ નશ્યન્તુ પ્રદક્ષિણાં પદે.
બસ હાથી સાથે ભગવાન હાથી આપ્યું. જ્ઞાની કો ધ્યાની કો ગુબત ગુરુ રામ કો જીવ કો પીવ કો મહાત્મા ગુરુ મહારાજ કો નવનાથી સોરાશી ભાવંદ્રા કો સનાતન કો સંધ્યા આરતી કા જય જય સીતારામ સીતારામ. પોતે આત્મસક્ષ સમર્પયામે. ખાલી બે પ્રદક્ષિણા કરવાની છે ને વડીલોને પગે લાગવાનું. આરતી જાવ તો નીચે. હવે બુજાઈ ગયેલી આરતી લેવાય નહીં, કોઈ દેતા નહીં હો, ધ્યાન રાખજો. થોડું દિવેલ લાગી દો. ખોડિયા પલાળ્યા નથી ને, એ મને ખબર હોય એટલે મેં કીધું અત્યારે પલાળ, કોડિયા અત્યારે પલાળ જ દેજો ભૂલા વગર. હા, એક પ્રદક્ષિણા કરી લો. ઓમ નમો
ભગવતે
વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય વાસુદેવાય
હરિ
વાસુદેવાય હરિ વાસુદેવાય.
આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો.
આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો.
કાલે વેલા
આવજો ને આવે
એને લાવજો.
કાલે વેલા આવજો ને આવે એને લાવજો.
હરિ ગુણ ગાવા
હરિરસ પીવા આવે એને લાવજો.
હરિ ગુણ ગાવા હરિરસ પીવા આવે એને લાવજો.
રામ રામ એક, રામ રામ બે, રામ રામ ત્રણ, રામ રામ ચાર, રામ રામ પાંચ, રામ રામ છ, રામ રામ સાત, રામ રામ આઠ, રામ રામ નવ, રામ રામ 10, રામ રામ 11, રામ રામ 12, રામ રામ 13, રામ રામ 14, 15, રામ રામ 16, રામ રામ 17, રામ રામ 18, રામ રામ 19, રામ રામ 20, રામ રામ 21, રામ રામ 22, રામ રામ 23.